આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં ભાવભર્યું સ્વાગત છે. આજે છે શ્રાવણ વદ છઠ, એટલે કે રાંધણ છઠનો દિવસ. આજે લોકો આવતીકાલે ઠંડુ ખાવા માટે જાત જાતના વ્યંજનો, એટલે કે જાત જાતની રસોઈ બનાવે છે અને આજે રાત્રે જમવાનું બની જાય પછી ગેસ ઠંડો પાડી તેની પૂજા કરવામાં આવે છે. પહેલાંના જમાનામાં જ્યારે ચૂલો સળગાવતા હતા ત્યારે ચૂલો ઠંડો પાડી પછી તેની પૂજા કરવામાં આવતી હતી. આજે આપણે સંક્ષિપ્ત મહાપુરાણ ભાગ 3 શતરુદ્ર સંહિતામાં સદાશિવનો સાધુ વેશ બ્રાહ્મણ અવતાર, અશ્વત્થામા અવતાર તથા કિરાતાવતાર વિશેની કથા કરીશું. સૌપ્રથમ સાધુ વેશ બ્રાહ્મણ અવતાર જોઈશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. સદાશિવનો સાધુ વેશ બ્રાહ્મણ અવતાર. મેના અને હિમાલયની ભોળાનાથ પરની અપૂર્વ ભક્તિ જોઈ દેવો ચિંતામાં પડી ગયા. તેમને થયું કે જો તેઓ શિવાનું કન્યાદાન કરશે તો મોક્ષ પામશે, તો પૃથ્વી રત્નગર્ભા નામે જ કહેવાય છે તે ખોટું થશે. હિમાલય શંકરને કન્યાદાન કરી પોતાનું સ્થાવર સ્વરૂપ છોડી દિવ્ય સ્વરૂપ ધારણ કરી શિવલોકમાં જશે. આ રીતે વિચારી બધા દેવો પ્રથમ ગુરુ બૃહસ્પતિના નિવાસે જઈ હિમાલય આગળ શિવનિંદા કરવાનું કહ્યું. પરંતુ ગુરુએ કહ્યું, હું અસમર્થ છું. તેથી દેવોએ બ્રહ્માજીની સમક્ષ જઈ સઘળી હકીકત જણાવી. બ્રહ્માજીએ તેમને શિવજી પાસે જવા કહ્યું. બધાએ શિવજી પાસે આવી સઘળું વૃત્તાંત જણાવ્યું. ભોળાનાથે તેમને પ્રસન્ન કરી પોતે દંડ તથા છત્ર ધારણ કરી, હાથમાં સ્ફટિકની માળા, ગળામાં શાલિગ્રામ ધરી વિષ્ણુનું નામ લેતા લેતા સાધુ વેશે હિમાલય પાસે ગયા અને તેની આગળ શિવજીની નિંદા કરવા લાગ્યા. ત્યારબાદ પોતાના નિવાસે ચાલ્યા ગયા. સાધુએ કરેલી નિંદાથી હિમાલયે વિચારમાં સરી પડ્યા. તેમને થયું કે હવે આપણે શું કરીશું? આમ લીલા કરી રુદ્રે પાર્વતીને પરણી દેવાનું કાર્ય પૂરું કર્યું હતું. ત્યારબાદ આગળ આપણે સદાશિવનો અશ્વત્થામા અવતાર વિશે જાણીશું. ભારદ્વાજના પુત્ર દ્રોણ યોનિથી જન્મ્યા ન હતા. તેઓ મહર્ષિ હોવા છતાં ધનુર્ધારીઓમાં શ્રેષ્ઠ, શૂરા, સર્વશાસ્ત્રના જાણકાર, મોટી કીર્તિવાળા અને ઉત્તમ હતા. તે 6 મહારથીઓમાં પ્રખ્યાત થયા હતા.
તેઓ કૌરવોના આચાર્ય બન્યા હતા. તેમણે કૌરવોને સહાય કરવા તેમજ પુત્ર માટે શંકરને ઉદ્દેશીને ઘણું મોટું તપ કર્યું હતું. ભગવાન સદાશિવ પ્રસન્ન થયા. તેમણે વરદાન માગવા કહ્યું ત્યારે દ્રોણે સર્વથી ન જીતાય તેવા પુત્રની માગણી કરી હતી. શિવજી તથાસ્તુ કહી અદૃશ્ય બન્યા. સમય જતાં રુદ્ર પોતાના અંશ દ્વારા દ્રોણના બળવાન પુત્ર તરીકે અવતર્યો હતો. તે અશ્વત્થામા તરીકે પ્રખ્યાત બન્યા. તેમણે પિતાની આજ્ઞા મેળવી કૌરવોના સહાયક બની શત્રુ પક્ષનો નાશ કરનાર થયા. તેમણે યુદ્ધમાં ઘણી ખ્યાતિ મેળવી હતી. શ્રીકૃષ્ણના ઉપદેશથી અર્જુને પણ ભોળાનાથને ઉદ્દેશીને તપ કરી પાશુપત અસ્ત્ર મેળવી કૌરવોને જીત્યા હતા. અશ્વત્થામાએ પાંડુપુત્રોનો નાશ કરતા વ્યગ્ર બનેલા પાંડવો તેમને ખોળવા લાગ્યા. તે દરમિયાન અશ્વત્થામાએ અર્જુન પર બ્રહ્માસ્ત્ર છોડતા શ્રીકૃષ્ણની સલાહ પ્રમાણે અર્જુને બચાવમાં પાશુપતાસ્ત્ર છોડ્યું. આથી બ્રહ્માસ્ત્ર શાંત થયું. તે વખતે દ્રોણપુત્ર અશ્વત્થામાએ ઉત્તરાના ગર્ભમાં રહેલા બાળકનો નાશ કરવા માટે બ્રહ્માસ્ત્ર છોડ્યું. ત્યારે શ્રીકૃષ્ણે શિવની સ્તુતિ કરી સુદર્શનથી ઉત્તરાનું રક્ષણ કર્યું. શ્રીકૃષ્ણે ભોળાનાથની આજ્ઞાથી ગર્ભને પોતાના રૂપે કર્યો ત્યારે અશ્વત્થામા ઉદાર બન્યા. હવે આગળ સદાશિવનો કિરાતાવતાર જાણીશું. કૌરવો સાથે જુગારમાં હાર્યા બાદ પાંડવો દ્વૈતવનમાં આવ્યા. દુર્યોધને કપટ કરવા મુનિશ્રેષ્ઠ દુર્વાસાને પાંડવો પાસે મોકલ્યા, પણ શ્રીકૃષ્ણની કૃપાથી પાંડવો દુર્વાસાને ખુશ કરી શક્યા. તે વખતે પાંડવો શ્રીકૃષ્ણ પાસે શત્રુઓને દૂર કરવાનો ઉપાય પૂછવા લાગ્યા. શ્રીકૃષ્ણે તેમને શિવની આરાધના કરવાનો આદેશ આપ્યો. આ ઉપરાંત વ્યાસજીએ પણ તપ કરવા અને શિવની આરાધના કરવાનો આદેશ આપ્યો. આથી અર્જુન ઇન્દ્રકીલ પર્વત પર જઈ તપ કરવા તૈયાર થયો. અર્જુનને વિદાય આપી પાંડવો ત્યાં જ રહ્યા. અર્જુને ઇન્દ્રકીલ પર્વત પર જઈ એક પગે ઊભા રહી પંચાક્ષર મંત્ર જપી તેજસ્વી રૂપ ધારણ કર્યું. તેના લલાટેથી અપૂર્વ તેજ પ્રગટી રહ્યું. આ જોઈ ઇન્દ્રના સેવકો ઇન્દ્ર પાસે ગયા. તેથી ઇન્દ્રે અર્જુનની કસોટી કરવા માટે વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈ વનમાં ગયા અને અર્જુનને આટલી નાની ઉંમરમાં તપ કરવાનું પૂછવા લાગ્યા. અર્જુને તેમને પોતાનું વૃત્તાંત જણાવ્યું. આથી ઇન્દ્રને પોતાનું અસલી સ્વરૂપ બતાવી વરદાન માગવાનું કહ્યું. અર્જુને શત્રુઓ સામે મને વિજય અપાવો તેવું વરદાન માગ્યું. ત્યારે ઇન્દ્રે કહ્યું, દ્રોણ, ભીષ્મ, કર્ણ, દુર્યોધન તથા રુદ્ર અંશ જેવા અશ્વત્થામા વગેરે શત્રુઓ મહાબળવાન છે. તેમને માત્ર ભોળાનાથ જ જીતી શકે. તે માટે તું ભોળાનાથનું પૂજન ચાલુ કરી દે.
આમ કહી ઇન્દ્ર અદૃશ્ય થઈ ગયા. પછી અર્જુને વિધિપૂર્વક સ્નાન તથા ન્યાસ આદિ ઉત્તમ ભક્તિથી વ્યાસના કહ્યા પ્રમાણે ભોળાનાથનું ધ્યાન કરવા લાગ્યા. તેના તપથી ભોળાનાથ પ્રસન્ન થયા અને તેમણે અર્જુનની કસોટી કરવાનું વિચાર્યું. તે સમય દરમિયાન દુર્યોધને મૂક નામના દૈત્યને ભૂંડ સ્વરૂપે અર્જુનને ત્રાસ આપવા માટે મોકલ્યો. ત્યારે શિવજી કિરાત એટલે કે ભીલનું રૂપ લઈ અર્જુનની રક્ષાર્થે પહોંચ્યા. અર્જુને શિવ સ્મરણ કરી ભૂંડના મુખ ઉપર જેવું બાણ છોડ્યું કે સામેથી કિરાત ભીલે પણ ભૂંડના મુખ ઉપર બાણ છોડ્યું. ભોળાનાથનું બાણ ભૂંડના મોઢા પર અને પૂંછડા પર લાગતા તે મૃત્યુ પામ્યું. અર્જુન તેથી ખૂબ ખુશ થયો. તે શિવભાવ સેવવા લાગ્યો. ભોળાનાથનો ચાકર તથા અર્જુન બંને એકી સમયે બાણ તરફ ગયા. અર્જુને તે ગણનો તિરસ્કાર કરી બાણ ઉઠાવી લીધું. ત્યારે ભોળાનાથના ગણે તે બાણની માગણી કરતા અર્જુને તેને મન ફાવે તેમ બોલવા લાગ્યો. સામેથી ભોળાનાથનો ગણ પણ તેને જવાબ આપવા લાગ્યો. ગણે પોતાના સેનાપતિ પાસે આવી સઘળી વાત કરી એટલે કિરાત ભીલ પોતાનું સૈન્ય લઈ અર્જુન સમક્ષ આવ્યો. તે બંને વચ્ચે અતિ ભયંકર યુદ્ધ થયું. તેમના યુદ્ધથી દેવો પણ ચિંતિત બન્યા. બંને જાત જાતના આયુધો ઉપયોગમાં લેતા હતા. ત્યારબાદ ભોળાનાથ પોતાનું દિવ્ય સ્વરૂપ ધારણ કરતા અર્જુન શરમાઈ ગયો. તેણે ભોળાનાથની માફી માગી અને તેમની સ્તુતિ કરી. ભોળાનાથે પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું. ત્યારે અર્જુને કહ્યું, પ્રભુ, આપ તો અંતર્યામી છો. શત્રુઓનું જે સંકટ છે તે તો આપના દર્શનથી ગયું છે, છતાં લોકોથી પરમસિદ્ધિ હું પ્રાપ્ત કરું તેમ થાઓ. ભોળાનાથે તેને કોઈથી જીતી શકાય નહીં એવું પાશુપતાસ્ત્ર આપ્યું અને કહ્યું, તને શ્રીકૃષ્ણ મદદ કરશે. તે મારું પોતાનું રૂપ છે. તું અવશ્ય શત્રુઓ પર વિજય મેળવીશ. આમ કહી ભોળાનાથે પોતાનો હાથ અર્જુનના માથા ઉપર મૂક્યો. તેઓ પોતાના ગણો સાથે અદૃશ્ય થઈ ગયા. અર્જુન પ્રસન્ન ચિત્તે પોતાના આશ્રમમાં આવી સઘળી હકીકત પોતાના ભાઈઓને જણાવવા લાગ્યો. અર્જુનની વાત સાંભળી બધા ઘણા સુખ પામ્યા. આમ શિવજીના અવતારો જેવા કે સાધુ બ્રાહ્મણ, અશ્વત્થામા અને કિરાતાવતારની કથા અહીં પૂર્ણ થાય છે. ઉમાપતિ મહાદેવની જય. આજ સુધી આપણે ભાગ 3 શતરુદ્ર સંહિતામાં સદાશિવના વિવિધ અવતારોની કથા કરી. હવે આવતીકાલથી આપણે ભાગ 4 કોટી રુદ્ર સંહિતામાં જુદા જુદા લિંગોનો મહિમા જાણીશું. આગળની કથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.